જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે મિત્રો આપણે વ્લોગ ચાલુ કર્યો છે પાંચ સદી પછી, કારણ કે મિત્રો ગરું અને શરદીને હમણાં થોડીક આપણે છે ને બરોબર બોલાય એવું નહોતું, એટલે આમ કંઈ એવું નહોતું અને વાંધો નથી, એટલે થોડીક આમ શું કહેવાય ઓલી આપણે બરોબર આમ ફુરસત ના હોય એટલે વ્લોગ બનાવવાની છે ને ઓલી હું અડફ, આપણી ગુજરાતી હોય તો અડફ ના હોય એટલે છે ને મજા ના આવે વ્લોગ બનાવવાની. અને તો બધાય મિત્રોને ગુડ મોર્નિંગ અને બધાય મજામાં મજામાં જશો યુટ્યુબ મિત્રો બધાય. ને જો હમણાં આપણે ગા દોવાની હતી, ગા દોઈ લીધી છે આપણે, અને સૂરજ દાદાના દર્શન કરી અને વ્લોગની શરૂઆત કરી છે. એટલે મિત્રો મસ્તીના બગલા આવ્યા હે, એટલે તને કેવા બેઠા તડકીના એટલે તડકીની એને મજો આવે, કેવો તડકીની મજો આવે. ને હમણાં કંઈક થોડીક ટાઢ નીકળી છે, એમ થાય હિયારો આવ્યો હોય ને એવું લાગે મિત્રો. બાકી નકર તો એવું હતું કે એવા હિયારો આવશે કે નહીં આવે એવું વાતાવરણ છે ને હાવ હતું હાવ. એટલે બગલાને પણ મોજ તો જો હવે. હાલો તો આપણે આવી ગયા છે જો બળદોને ને ભૂરીને ને ડૂચો નાખવા. ક્યાં ભૂરી? આપણે ભાઈ માલ રાખ્યા છે, છ માલ રાખ્યા છે, એટલે પાવા નાખવામાં અને તમે નેવરે જ ના રહ્યો. અને મોટા ભાઈ મેથીમાં હાથી હાકે છે, આપણે ઝીણકા માટે જાય છે કાંઈ એમ ભીહું દોવા. પહેલાં નીંદર ભરોડે ઈ ભૂરી તડકી નીંદર ભરોડે કા ભૂરું? એ નીંદર ભરડ, નીંદર ભરડ, નીંદર ભરડ, નીંદર ભરડ, નીંદર ભરડ. મથા મથા ઊભી રહી જા, ચાલ ડૂચો ખાવો છે ને ડૂચો. જો મિત્રો ખિસકોલીના મસ્તીના બચ્ચા જોઈ લે, કેવા મસ્તીના જોઈ લે, જોઈ લે. એટલે ત્રણ હે ત્રણ આંબામાં માળો હે જો ઉપર હેલ્યો, એટલે કેવા મસ્તીના જોજો હમણાં ભાગ એ ભાઈ ગયા ભાઈ ગયા ભાઈ ગયા.
પાછો વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી અને કામ કરી અને જો થોડીક વાર હાલો હાથી હાંકતા આવીએ મેથીમાં. તો જો હવે મિત્રો આ મેથી હવે આપણી કેવી નીકળી છે કમેન્ટ કરી નાખજો. ઓલી બાજુ ઓલી બાજુ આપણે મોટા ભાઈ હાથી હાકે એ બાજુ જાય. જો હવે જોરદાર નીકળી છે, ભવિષ્યમાં હાથી હાલી જાય એટલે નામી મેથી થઈ જાય. જો હવે કેવી નીકળી. હાલો તો આ બાજુ જો આ બાજુથી હાંકતા આવે છે અને જોરદાર હવે મેથી જો નીકળી છે. જો વસમાં હાથી હાલી જાય એટલે જો આવી રીતના હાથી હાલી જાય. જો આમાં કંઈ ન ચાર ચાર હાયરું લેવાતી જાય. આ નવ હાયરું એટલે ચાર ચાર હાયરું જો મસ્ત નામી કેવું હાથી હાલે છે કમેન્ટ કરી નાખજો જરાક. આમ તો ખડ છે નહીં, હાથી પર હાલી જાય ને એટલે મેથી જોરદાર નીકળે. હલો થોડીક વાર આપણે એ હાંકવા લાગીએ. હાલો મિત્રો તો આપણે થોડીક વાર હાથી હાંકવા લાગીએ અને કેમેરામેન અટાણે આપણે છે મોટા ભાઈ. ખાએ ખા જાય હો, જો આવી રીતના હાલી જાય એટલે આમી નીકળી જાય. જોરદાર હાલે ને, કેવું હાલે કમેન્ટ કરી નાખજો. અને એવી મેથી નીકળી છે. જો આમ પાણો બાંધ્યો હોય એટલે વજન નામી હાથી હાલે. હાલો તો આપણે એ ઘણું હાથી હાંકી આવ્યા અને હવે આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. અને આપણી ચેનલમાં મિત્રો સાડા છસો સભ્યનો પરિવાર પૂરો થઈ ગયો છે, તો આવો નવો સપોર્ટ આગળ આપતા રહ્યો. અને હાલો તો હવે આ વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી, પાછા મળ્યું નવા વ્લોગ સાથે. તો ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.